સદગુરુ મહારાજની જય. પોતાનો અનુભવ છઠ્ઠી વાણી. જાણે કેવી તો રેવું રેણી રે, કેણી કેવી તો રેવું રેણી રે. પૂરણ રેણીમાં પાંચ શીલ છે રે, પૂરણ રેણીમાં પાંચ શીલ છે રે. દારૂ સોરી જુગારને પરહરો રે, દારૂ સોરી જુગારને પરહરો રે. એ પર માટે પરસ્તીન ભોગવો રે. કેણી કેવી તો રે રેણી રે, કેણી કેવી તો રે રેણી રે. પૂરણ રેણીમાં ત્રણ તપ છે રે, પૂરણ રેણીમાં ત્રણ તપ છે રે. ખરાબ બોલે નહીં કે નહીં સાંભળે રે, ખરાબ બોલે નહીં કે નહીં સાંભળે રે. ખરાબ દ્રષ્ટિના દોષ લાગશે રે. કેણી કેવી તો રેવું રેણી રે, કેણી કેવી તો રેવું રેણી રે. પોસો કેસે પૂરણ રેણી પાળજે રે, પોસો કેસે પૂરણ રેણી પાળજે રે. એને પૂરણ અનુભવ જાગશે રે. કેણી કેવી તો રે રેણી રે, કેણી કેવી તો રે રેણી રે. વચનસિદ્ધ કોને કહેવાય? જેટલું બોલે એટલું પાળે છે એને વચનસિદ્ધ કીધા, એને વચન વિવેકી કીધા છે કે જેટલું બોલે એટલું પાળે છે. ને અત્યારે તો અભી બોલ્યા ને અભી ફોક, શું કહેવું આમાં? નકર તો આ રેણીની વાત કરી છે કે પૂરણ રેણીમાં 5 શીલ છે. શીલવંત સાધુ અને 5 શીલ માર્યા છે. દારૂ ન પીતો હોય, જુગાર ન રમતો હોય, ચોરી ન કરતો હોય, પરમાટે ન ભરખતો હોય, ઝારી ન કરતો હોય, એને શીલવંત સાધુ કીધો. એને 5 શીલ લાગ્યા છે. પછી પૂરણ રેણીમાં 3 તપ મેલ્યા છે. ખરાબ બોલે નહીં, ખરાબ સાંભળે નહીં, ખરાબ જોવે નહીં. ક્યાંય કેવી બહુ સહેલી છે, પણ રેણીમાં રહેવું અઘરું છે. ક્યાંય મિશ્રી ખાણ રેણી તાતા લો. એટલે જ કીધું છે ને કે રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય તો વચન ન જાય. જે બોલ્યા હોય એ પાળતા હોય એને રાણીની રીત કીધી છે. અને તો જ આ જ્ઞાન સમજાય એવું છે. ગમે ત્યાં સાંભળે, ગમે ત્યાં વાંચી બોલી જવું, એને કોઈ જ્ઞાન નથી કીધું. એ તો એને બોલવાની એક ટેક પડી જશે. એટલે બોલવાથી કાંઈ પતા નહીં, પણ એમાં જે પાલન મૂક્યા છે ને એ પાલનથી રાણીમાં રહેવાય છે અને તો આ જ્ઞાનનો ઉદય થાય છે. સદગુરુ મહારાજની જય.